સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે ઘણા વર્ષોથી દયાવન ગ્રુપ દ્વારા અનેકવિધ માનવ સેવા સાથે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે જેમાં સોળ જેટલા હિન્દુ મુસ્લિમ સમાજના દંપતીઓ લગ્ન ગ્રંથિથી તે વિધિવત રીતે જોડાયા હતા આ સમૂહ લગ્નમાં નવ દંપતીઓએ આશીર્વાદ આપવા નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી એક આઠ મહામંડલેશ્વર શ્રી કનિરામ દાસજી બાપુ દુધરેજ એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી રામ બાપુ એક હજાર આઠ મહામંડલેશ્વર અનંત વિભૂષિત શ્રી ભાવેશ બાપુ ઉદાસી આશ્રમ પાટડી એક હજાર આઠ મહામંડલેશ્વર મહાવીરદાસજી બાપુ રામ મહેલ શ્યામસેવક દાસ મહારાજ ટીના બાપુ એન મખરાણી મોટા પીર ગાડીવાડા સહિત સંતો મહંતો ધારાસભ્ય પૂર્વ કેબિનેટ મંત્રી તેમજ આગેવાનો ઉપરાંત મુસ્લિમ સમાજના ધર્મગુરુ આગેવાનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા દયાવાન ગ્રુપ દ્વારા પધારેલ તમામ મહેમાનો સાર તેમજ પુષ્પકુચથી સન્માન કરવામાં આવ્યું હતું

તાલુકામાં અનેકવિધ પ્રકારના સમાજ સેવાના કાર્યો કરી રહ્યા છે આ ચોથા સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે વૃક્ષારોપણના કાર્યક્રમો ગાંગેધ્રા શહેરને હરિયાળું બનાવવા માટે કરી રહ્યા છે સિનિયર સિટીઝનની ટૂર કરી રહ્યા છે જરૂરિયાતમંદ વ્યક્તિઓને વિવિધ સ્વરૂપે મદદ કરવાનું કામ કરી રહ્યા છે આમ કોઈને કોઈ પ્રવૃત્તિ દર મહિને દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગાંગેધા શહેરમાં જ્યારે યોજાઈ રહી છે ત્યારે આ દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટને હું અભિનંદન આપું છું અને આ સમૂહ લગ્નમાં જેમને જેમને પોતાનું તન મન અને ધનનું યોગદાન આપ્યું છે એ તમામ મિત્રોને પણ અભિનંદન આપું છું આ પ્રકારના સર્વ સમાજના સમૂહ લગ્ન એ સમાજ માટે હિતકારી હોય છે સમાજ માટે ઉપયોગી હોય છે જે નવ દંપતીઓ આજે એમાં હિસ્સેદાર ભાગીદાર બન્યા છે એમને હું શુભેચ્છા સાથે એટલું જ કહું છું કે તમે જ્યારે પણ શક્તિશાળી બનો ત્યારે આ પ્રકારની સમાજની સેવા કરવા માટે રાષ્ટ્રહિત કાજે આપશો આગળ વધશો પુનઃ દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટને અને એના તમામ ટ્રસ્ટીશ્રીઓને તમામ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન スペ